તો હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી. અને આજે આપણે પહોંચી ગયા છીએ, આજ રવિવાર છે એટલે આકાશીમાના દર્શન કરવા. જો ફાઇનલી પહોંચી ગયા છીએ ને બેઠા છે, મંદિરે પહોંચી ગયા છે ફાઇનલી. બતાવું તમને, જોઈ લો. અત્યારે આપણે મંદિરે આમ થોડો કોરો ખાધો છે ને આપણે આ બાજુ દર્શન કરવા પણ આવતા રહ્યા છે. કેટલું માણસો છે. ચાલો, ફાઇનલી પહોંચી ગયા છે. ઘડીક પોરો ખાઈ લેવી અને પછી પાછા આપણે હવે જવાનું છે રિક્ષામાં. તો આપણે રિક્ષામાં ગયા જઈશું. આયા ત્યારે હાલીને આવ્યા હતા. વિડીયોમાં બન્યા રહેજો. ચા બને છે જો. આપણે લેવાની છે સાપડી, જોઈ શકો. વારો આવે તો લઈ જગ્યા છે. આપણે ફાઇનલી બારે પહોંચી ગયા છીએ ને હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે હાલતા થઈ જઈએ. એટલા 5, 5:30 વાગી ગયા છે. તો સારું, હાલો, આપણે ફાઇનલી હાલતા થઈ જાય. હવે રિક્ષા મળી જાય એટલે. રિક્ષામાં બેસી ગયા છે. રિક્ષા હાલે એટલી વાર છે હવે. તો સારું, હવે જો આપણે રિક્ષામાં બેસી ગયા છીએ, ફાઇનલી પહોંચી જઈએ અને હજી અહીંથી જવાનું છે દુકાને. શિવભાઈ દુકાને છે. વિડીયોમાં બન્યા રહેજો. કેટલા સમયથી તો આજ આપણે ગઢડીયા આવ્યા હતા અને દર્શન કરીને હવે રિક્ષા આપણી હાલતી થઈ ગઈ છે. તો સારું, હાલો, ફાઇનલી જસદણ પણ પહોંચી જાય. રિક્ષા શરૂ કરી દીધી છે. સારું, જો ફાઇનલી આપણે હવે જસદણ પહોંચી ગયા છીએ ને જો આ એડની બાજુ પહોંચ્યા છીએ. એટલે બતાવું તમને, રિક્ષામાંથી ઉતરી ગયા છે અને હવે જ છીએ આપણે દુકાને. શિવભાઈ દુકાને છે. શિવભાઈ મેકીને ગયા હતા. અમે એના શિવભાઈ દીદી ગયા હતા, દીદીને લઈ ગયા હતા આપણે હારે આપણી સાથે ગઢડીયા. દર્શન કરીને આવતા રહ્યા છીએ ને દર્શન કરવાની મજા આવી. તો સારું, હાલો, હવે આપણે ફાઇનલી દુકાને પહોંચી જઈએ. જામફળ લેવું છે શિવભાઈ? જો જામફળ લેવું છે ને આપણે ફાઇનલ લેવો. જો દુકાને પહોંચી ગયા અને અમારા કપિલભાઈ જો પ્રસાદી મળ્યા છે ખાવા.
હાલો પ્રસાદી ખાવા માટે.
તો સારું હાલો, આપણે ફાઇનલી જો હું દુકાને પહોંચી ગઈ છું અત્યારે ગઢડિયાથી આવીને. અને હવે શિવભાઈ મેકીને વહી ગયા હતા એટલે કહેશે મમ્મા તું ક્યાં વહી ગઈ હતી આપણે. તો સારું હાલો, બધા પાણી પીવાના, આપણે પાણી પી નાખી. ગઢડિયાથી આવીને આપણે પાણી નહોતું પીધું, તરસે બહુ લાગી હતી રિક્ષામાં આવ્યા હતા. ક્યાં જવાનું છે? ક્યાં તું કેસ?
પાણીપુરી ખાવા.
મારે નથી જવું પાણીપુરી. કાલ તાર મમ્મી હારે એમ ગયા તા ને અહીંયા તે પાણીપુરી ખાવા, તો એને ખાધી નથી.
દેખાડો.
પૂછી જો એમ ખાધી હતી?
હા, અમને નથી કાલે ભૂખ. પણ એને પૂછો તો શેની વાળા હાથ હતા?
શેની વાળા હાથ હતા?
ઉંદરડા વાળા, એટલે પૂરી ખાવી ભાવે.
કાલે આપણે યાર પૂરી ખાવા આવ્યા ને તો ઉંદરડા વાળો હાથ હતો ને ધોયેલો, તો કે આપણે પૂરી નથી ખાઈ.
એટલે પૂરી ન ભાવે.
એટલે આજ આપણે એને હારે જાવી એટલે ન જાવી. અને આજ જઈ આપણને કહેશે કે આપણી સાથે ખાવા આવો અમારા બેન બા.
એ નથી કેતા, હું કઉ ચાલો.
તો સારું હાલો, જો હવે આપણે હું દુકાને આ સલવારનું કટિંગ કરીને વહી ગઈ હતી અને થોડીક આમ બનાવી હતી. અને હવે આપણે ફાઇનલી દુકાને પહોંચી ગયા છીએ. તો જો સીવવાય બેસી જાવી, કેમ કે હજી ઘરે જવાની થોડીક વાર છે ને સમય હજી થોડોક ઝાઝો છે, એટલે એક સલવાર પૂરી થઈ જશે એટલે આપણે બેસી જઈએ, એટલે એના ભાગનું કામ રાતે થોડુંક ઓછું આવે. નકર આપણે 2 દિવસથી રાતે પણ સીવવા આવી છીએ દુકાને અને ઘણા કપડાં ઝાઝા ભેગા થઈ ગયા છે. હું બતાવું છું, આ બધી ઠેલી પડીને બધી સીવવાની છે મારે. જોઈ લો તમે આ બાજુ ફાઇનલી. તો સારું હાલો, હવે હું સીવવાય મણી જાઉં ને સલવારે પૂરી કરી દઉં એટલી ફટાફટ. શિવભાઈ ને કપિલ ને ચંચના દીદી એની એની વહી ગયા બધા પાણીપુરી ખાવાના. આપણે કાંઈ પૂરી ખાવી નથી, કાલે ગયા હતા ખાવા એટલે આજે કાંઈ જવું નથી. એટલે આપણે ફાઇનલી હવે સીવવાય બેસી જાવી, સલવાર પૂરી કરીને પછી ઘરે જવાનું થશે. પછી ઘરે જઈને રસોઈ બનાવીને પાછું દુકાને આવવાનું છે રાતે 12 વાગ્યા સુધી સીવવાનું, રોજ દિવાળી સુધી. તો જો આપણે હવે સલવાર આપણે અડધે પહોંચાડી દીધી છે, અડધે પહોંચાડી દીધી છે ને હમણાં ફટાફટ પૂરી કરી નાખું. જોવો તમે થોડી વારમાં ફાઇનલી. અને પછી આપણે ઘરે પાસ આવીને એટલે આપણને આ વચ્ચે છે ને આડી ન આવે, નકર વળી પાછું ઘરેથી આવી એટલે આને ઉપાડવું પડે. ઓલું નવેસરથી બીજું લુગડું ઉપાડવીને સાંજે આવી એટલે જમીન. અમારે તો બહાર ગયા હોય કે ઘરે હોવી, આવીને એટલે આ સીધું દુકાન ભેગું થવું પડે છે. શું કરવું, કપડાં એટલા હોય છે, ગ્રાહક દે છે એટલા અને બનાવવાના એટલા હોય ને રાખેલા એટલા હોય. ગ્રાહકને ના પાડવીને તોય ગ્રાહક આપીને વ્યા જાય. શું કરવું, ધંધો જ આપણો બિઝનેસ જ આશે. તો ઘણાને થતું છે આને રોજ સીવવાના બ્લોગ ને વીડિયો હોય, પણ શું કરવું, અમારી દુકાન છે એટલે આના જ વીડિયો ને બ્લોગ હોય આખા. જે જેનો ધંધો ધંધા પ્રમાણે હોય. તો સારું હાલો, હવે આજના બ્લોગમાં એટલું જ. નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.